સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલ સંયમ વિહાર ખાતે આચાર્ય શ્રી મહાશ્રમણજીના નેજા હેઠળ પવિત્ર પર્યુષણ પર્વની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે. આ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં આચાર્યશ્રીના દર્શનાર્થે સમાજના તેમજ અન્ય સમાજના લોકો પધાર્યા હતા અને આ પર્યુષણ પર્વની શરૂઆત કરવામાં આવી હતી. સુરત ચાતુર્માસ પ્રવાસ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ સંજય સુરાનાએ જણાવ્યું હતું કે સમગ્ર જૈન ધર્મના લોકો માટે આ 8 દિવસના પર્યુષણ પર્વ અતિ મહત્વના હોય છે, કેમ કે પર્યુષણ પર્વના 8મા દિવસે બધા જૈન ધર્મના સંકળાયેલા લોકો ઉપવાસ કરતા હોય છે.
પર્વ પર્યુષણનો મહાપર્વ અને એનો પહેલો દિવસ એ ટોટલ જૈન સમાજ માટે અને હું તો કહું છું સમગ્ર વિશ્વ માટે જૈન ધર્મનો પહેલો દિવસ બહુ અગત્યનો. અને એમાં પણ આપણે જાણીએ છીએ કસાઈખાના, બુચરખાના બધું જ એ દિવસે બંધ રહેતું હોય છે 8 દિવસ માટે. અને તેરાપંથ ધર્મસંઘનો વિશેષ દિવસ એટલા માટે છે કે આજે ગુરુદેવ સંયમ ફરમાયા, ખાદ્ય સંયમ દિવસ હોય છે. ખાદ્ય સંયમ કરવાથી જ આપણી ધર્મ આરાધના વધતી હોય છે. જેટલો ખાદ્ય સંયમ વધારે એટલી ધર્મ આરાધના આપણે વધારે કરી શકીએ. એ આજના દિવસનું મૂલ્યવાન વસ્તુ છે.
वह है संवत्सरी महापर्व, जो कि जैन धर्म का सबसे बड़ा पर्व है। और ये पर्व लौकिक त्योहारों से कुछ अलग है, हटकर है, जहाँ पर आमतौर पर दूसरे त्यौहार आमोद प्रमोद या फिर वहाँ पर हर्षोल्लास या एक प्रकार से मौज मस्ती के द्वारा मनाए जाते हैं, परंतु ये एक ऐसा त्यौहार है जो मौज मस्ती से अलग बाहर की दुनिया से भीतर की दिशा में ले जाता है। और इस पर्युषण के दौरान हम अपनी आत्मा के और निकटता से कैसे पहुँचे, आत्मशुद्धि कैसे करें, आत्मशोधि कैसे करें और प्रायश्चित के द्वारा अपनी आत्मा को निर्मल कैसे बनाएं, जैन धर्मावलंबी इस दिशा में अपना कार्य करते हैं, साधना करते हैं।